આણંદના એક ગામની સીમમાં એકલા રહેતા વૃદ્ધાના ઘરમાં રાત્રિના સમયે ઘૂસેલા બે શખ્સોએ વૃદ્ધા ઉપર દુષ્કર્મ ગુજાર્યા બાદ તેનું ગળું દબાવીને હત્યા કરી નાખી હતી. જે બાદ ઘરમાંથી 50,000ના મુદ્દામાલની લૂંટ કરીને બંને ફરાર થયા હતા. આ અંગે વિદ્યાનગર પોલીસે દુષ્કર્મ, હત્યા અને લૂંટનો ગુનો નોંધ્યો હતો. તેમજ પોલીસે ગણતરીના કલાકોમાં જ બંને હત્યારાઓને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આણંદ તાલુકાના એક ગામમાં એકલા રહેતા 70 વર્ષીય મહિલાનું ગઈ તારીખ 31 ડિસેમ્બરના રોજ રાત્રિના સમયે પોતાના ઘરમાં જ અગમ્ય કારણસર મોત નીપજ્યું હતું. આ અંગેની ફરિયાદ મળતા પોલીસે એડી દાખલ કરી વૃદ્ધાના મૃતદેહને પીએમ અર્થે મોકલી આપ્યો હતો. પીએમ રિપોર્ટમાં આ વૃદ્ધાનું મોત ગળું દબાવવાથી થયું હોવાનું જણાવી આવ્યું. આ ઉપરાંત આ વૃદ્ધાના ગુપ્ત ભાગે ઈજાના નિશાન પણ જોવા મળ્યા હતા. તેમજ મૃતક વૃદ્ધાએ પહેરેલી સોનાની બુટ્ટી કિંમત રૂપિયા 50,000 તેમજ એક મોબાઈલ કિંમત રૂપિયા 1500 મળીને કુલ રૂપિયા 51,500નો મુદ્દામાલ ગાયબ હતો. જેથી કોઈ અંજાણ્યા ઈસમોએ આ વૃદ્ધા ઉપર દુષ્કર્મ ગુજાર્યા બાદ દોરી જેવી વસ્તુ વડે ગળું દબાવીને મોતને ઘાટ ઉતાર્યા હોવાનું અને ત્યારબાદ લૂંટ કરી ભાગી ગયા હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું હતું. આ અંગે મૃતકના જમાઈની ફરિયાદને આધારે વિદ્યાનગર પોલીસે અંજાણ્યા શખ્સો વિરુદ્ધ બીએનએસ એક્ટની કલમ 64(1), 66, 103(1), 309(6), 311 મુજબનો ગુનો નોંધ્યો હતો અને ઘટના સ્થળે જઈને તપાસ હાથ ધરી હતી. આ ગુનાનો ભેદ ઉકેલવા માટે વિદ્યાનગર પોલીસ તેમજ આણંદ એલસીબી પોલીસની ટીમ કામે લાગી હતી. પોલીસની આ બંને ટીમોએ અલગ અલગ વ્યક્તિઓની પૂછપરછ કરી હતી તેમજ હ્યુમન ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે તપાસ હાથ ધરી હતી, જેમાં બે શંકાસ્પદોના નામ બહાર આવ્યા હતા. આણંદ એલસીબી પોલીસે આ બંને શંકાસ્પદો પૈકી ઇમ્તિયાઝ ઇકબાલભાઈ રાઠોડ સત ખાતેથી અટકાયત કરી હતી. આ ઇમ્તિયાઝ પાસેથી લૂંટમાં ગયેલો મૃતક વૃદ્ધાનો મોબાઈલ મળી આવ્યો હતો. પોલીસે ઇમ્તિયાઝની પૂછપરછ કરતા તેણે પોતાના મિત્ર ચિરાગભાઈ ઠાકોરભાઈ ચૌહાણ સાથે મળીને આ ગુનો કર્યો હોવાનું કબૂલાત કરી હતી. એના આધારે વિદ્યાનગર પોલીસે આજે મોડી સાંજના સમયે આ ગુનામાં સંડોવાયેલ અન્ય આરોપી ચિરાગ ઠાકોરભાઈ ચૌહાણને પણ અંધારિયા મોગરી રોડ ઉપરથી પકડી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.